સમગ્ર ગુજરાતમાં સૌ પ્રથમવાર એમસી જુમેલ પ્રોફાઇલેક્સિસની સારવાર લેતા દર્દીની નવી સિવિલ હોસ્પિટલના તબીબો દ્વારા સફળ સર્જરી કરવામાં આવી હતી. જન્મથી જ હિમોફિલિયાના પીડિત 41 વર્ષીય લાલુભાઈ નાનજીભાઈ લોહનું સફળ ઓપરેશન કરીને સ્વસ્થ કર્યા હતા. દર્દી એક રૂપિયા 1.28 કરોડના ઇન્જેક્શનનો વિનામૂલ્યે આપીને દર્દીને સ્વસ્થ કરવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના ભૂતેડી ગામના વતની લાલુભાઈએ નવી સિવિલના ડોક્ટરો દેવદૂત બનીને નવું જીવન આપ્યું હોવાની લાગણી વ્યક્ત કરી હતી. કોઈપણ ચાર્જ વિના ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડ્યું એમ જણાવી નવી સિવિલના તમામ ડોક્ટરો અને રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ લાલુ નાનજીભાઈ લો, જે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ભૂતેડી ગામનો રહેવાસી છું. મને હિમોફિલિયા નામની બીમારી છે, જે મારા ડાબા પગની અંદર ગોઠ હતી લોહીની, જે મને બહુ તકલીફ પડતી હતી. મેં પાલનપુર, મહેસાણા, પાટણ, અમદાવાદ અલગ અલગ જગ્યાએ બતાવી, પણ હિમોફિલિયાના કારણે સર્જરી કરવામાં બહુ દિક્કત હતી. પછી અમે હિમોફિલિયા સોસાયટી સુરતના સહયોગથી અમે સુરત સિવિલ હોસ્પિટલમાં આવ્યા. ત્યાં ઓર્થોપેડિક વિભાગમાં અમે બતાવ્યું તો ડૉક્ટર સાહેબે અમારી સર્જરી કરવા તૈયારી બતાવીને એમને કીધું કે કોઈ ગભરાવા જેવું નથી અને ગુજરાત સરકારના સહયોગથી સુરત સિવિલે મારી એક રૂપિયાના ખર્ચ વગર સર્જરી કરી અને મને એક નોર્મલ જિંદગી આપી. એ બદલ હું સુરત સિવિલનો, ગુજરાત સરકારનો અને અમારી સોસાયટીનો આભાર માનું છું, સુરત સોસાયટીનો.